નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/11/2025, વાર ગુરુવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2600થી 3905 રૂપિયા, રાયડો 1595થી 1840 રૂપિયા, ચણા 850થી 1000 રૂપિયા, મેથી 900થી 1015 રૂપિયા, અડદ 1075થી 1100 રૂપિયા, મગ 900થી 1280 રૂપિયા, જુવાર 720થી 915 રૂપિયા, વરિયાળી 1300થી 1750 રૂપિયા, તલકાળા 3000થી 5305 રૂપિયા, તલ સફેદ 1890થી 2525 રૂપિયા, ઘઉં ટુકડા 468થી 616 રૂપિયા, મગફળી 1000થી 1275 રૂપિયા, કપાસ 1100થી 1545 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1180થી 1325 રૂપિયા, જીરું 3500થી 3881 રૂપિયા, એરડા 1061થી 1272 રૂપિયા, ચણા 870થી 1181 રૂપિયા, અડદ 850થી 1100 રૂપિયા, તુવેર 999થી 1060 રૂપિયા, ધાણા 1212થી 1661 રૂપિયા, સોયાબીન 650થી 869 રૂપિયા, જુવાર 600થી 600 રૂપિયા, તલકાળા 2830થી 5995 રૂપિયા, તલ સફેદ 1125થી 2550 રૂપિયા, ઘઉં ટુકડા 486થી 597 રૂપિયા, ઘઉં લોકવાન 482થી 577 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1231 રૂપિયા, મગફળી 785થી 1400 રૂપિયા, કપાસ 900થી 1550 રૂપિયા.